જૂનાગઢમાં આવેલા માંગરોળ એસટી ડેપો દ્વારા ગામડાના રૂટની બસ બંધ કરાતા વિરા- વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી ભાટગામ રૂટની એસટી બસ સુવિધાનો અભાવ થતી પરેશાની લઈને વિદ્યાર્થીઓએ ડેપોમાં હોબાળો મચાવ્યો. બસ ફરી નિયમિત શરૂ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ એસટી ડેપોના ગેટ આડે બેસી રસ્તો ચક્કાજામ કર્યો. જ્યાં સુધી બસ સુવિધા શરૂ ન થાય ત્યાં સુધી અહીંથી ન ખસવા મક્કમ હોવાનું જણાવ્યું હતું. જોકે વિદ્યાર્થીઓના હોબાળાને લઈને મોટી સંખ્યામાં લોકો પણ ડેપોમાં ઉમટી પડ્યા હતા. આખરે પોલીસના સમજાવટના પ્રયાસો અને તંત્રએ આ રૂટની બસ ફરી શરૂ કરવાની ખાતરી આપતા આંદોલન સમેટાયું હતું.
અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન કર્યું. અમે ભાટગામની બસ વીસ દિવસથી બંધ છે. એના પહેલાં બસ ચાલુ હતી, વીસ દિવસથી બસ અમારી બંધ છે. એવા હાટુ અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન ઊભું કર્યું.
તમે રજૂઆતો કઈ કરી છે?
હા.
કેને રજૂઆત કરી?
આલો.
Depot manager.
હા, ડેપો મેનેજરને.
જો
સરપંચે જાણ કરીને અમે હોતે જાણ કરી, પણ બસ સ્ટેશનવાળા કોઈ ધ્યાન ન દીધું ભાટગામ બસનું. તે અમે એવા હાટુ આંદોલન, જ્યાં સુધી અમે ભાટગામ બસ નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં.
જ્યાં સુધી અમારી ભાટગામની બસ આવશે નહીં ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં, ભલે રાતના બાર પણ થાય. અમારી બસ અહીંથી જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી અહીંથી હટવામાં આવશે નહીં.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.